આગળ વાત કરીએ panchmahal કાલોલ કોર્ટ અને પોલીસ સ્ટેશનમાં થયેલી બબાલ મામલે આરોપી પ્રતિક જોશીના રેગ્યુલર જામીન કોર્ટે ફગાવી દીધા. આ ઘટનામાં મહિલા કોર્પોરેટર જ્યોત્સનાબેન બેલદાર સહિત ચાર મહિલાઓ ફરાર છે. ઉલ્લેખનીય છે કે બબાલ દરમિયાન એક મહિલા કોન્સ્ટેબલને હાથમાં ફ્રેક્ચર થયું હતું, જ્યારે કે બે અન્ય મહિલા કોન્સ્ટેબલને ઈજા થઈ હતી. કાલોલ પોલીસે પ્રતિક જોશીની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યા બાદ તેને કોર્ટમાં રજૂ કર્યો હતો કે જ્યાં કાલોલ કોર્ટના AD chief judicial magistrate FB પઠાણે આરોપીના રેગ્યુલર જામીન નામંજૂર કર્યા હતા. પોલીસ દ્વારા ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરાઈ છે. કાલોલ કોર્ટ અને પોલીસ સ્ટેશનમાં બબાલનો મામલો, જ્યાં આરોપી પ્રતિક જોશીના રેગ્યુલર જામીન કોર્ટે ફગાવી દીધા છે. તો કે કોર્પોરેટર જ્યોત્સનાબેન બેલદાર સહિત ચાર અન્ય મહિલાઓ છે તે ફરાર છે. તે ફરાર આરોપીઓની પણ શોધખોળ છે તે હાથ ધરાઈ છે. કાલોલ કોર્ટ અને પોલીસ સ્ટેશનમાં જે બબાલ થઈ હતી, આરોપી પ્રતિક જોશીના રેગ્યુલર જામીન કોર્ટે ફગાવ્યા છે.